નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની વાર્તાનું કથાતત્વ સ્વરચિત અને સંપૂર્ણપણે કાલ્પનિક છે. આ વાર્તાની અંદર આવતા પાત્રો, ઘટનાઓ, પ્રસંગો, સ્થળ કે ચિત્રો કોઈ પણ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ ધરાવતા નથી. એમનો ઇતિહાસ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. એટલે કે આ વાર્તા સમગ્રપણે કાલ્પનિક છે. દોસ્તો, એક રાજ્ય હતું. આ રાજ્ય ખૂબ જ વિશાળ હતું અને સમગ્ર વિશ્વમાં એમની ભૌતિક સમૃદ્ધિ, એમની ઐશ્વર્ય, આ બધાને કારણે એ ખૂબ પ્રચલિત હતું. દેશ વિદેશથી આ રાજ્યના મુલાકાત માટે, આ રાષ્ટ્રની મુલાકાત માટે ઘણા બધા સહેલાણીઓ આવતા હતા અને આ રાષ્ટ્રની ભૌતિક સમૃદ્ધિ જોઈ લોકોની આંખો ચાર થઈ જતી હતી. સીમાડાઓ સુધી, દેશ વિદેશના સીમાડાઓ સુધી વિશ્વમાં આ રાષ્ટ્રની સમૃદ્ધિ અને ઐશ્વર્યની ચર્ચા બધા લોકો કરતા હતા, કારણ કે રાજ્યની અંદર વૈભવશાળી ઇમારતો હતી, ગગનચુંબી ત્યાંની હવેલીઓ હતી, લોકો ખૂબ સુખેથી રહેતા હતા. અલગ અલગ ઉત્સવોની ઉજવણી એ આનંદથી કરતા હતા. સાથોસાથ આ રાજ્યના રાજા ખૂબ દયાળુ હતા, કરુણા, અહિંસા અને સહિષ્ણુ સ્વભાવના હતા. રાજ્યનું બંધારણ પણ એવું સરસ હતું કે કદાચ કોઈ ભૂલ કરે તો સામાન્ય સજા કરી એને છોડી મૂકવામાં આવતા. એમની માનવતા ખૂબ મુઠ્ઠી ઊંચેરી હતી. એ સાથે રાજાએ પોતાના રાજ્યની અંદર એ પોતાના ઈષ્ટને માનતા હતા, એના સ્થાનકો બનાવ્યા હતા. એની અલગ અલગ હીરાજડિત ઇમારતો, શિલ્પો, સ્થાપત્યો ખૂબ એટલે ખૂબ ઝીણા નકશીકામ સાથે કલાકારોની અદ્ભુત કલાઓ એમાં પ્રદર્શિત થતી હતી. આવા હીરાજડિત સ્થાપત્યો સવારને સૂરજની રોશનીમાં તો જગારા મારતા, પરંતુ રાત્રે ચંદ્રમાના અજવાળામાં જ્યારે ચંદ્રનો પ્રકાશ આ રાજ્ય ઉપર પડતો ત્યારે એ પ્રકાશ પરાવર્તિત થઈને જાણે આખું આકાશ ઉજળું કરતું હોય એટલું જબરદસ્ત રોશની એ ચારેકોર ફેલાતી હતી અને ઘણા દૂર દૂરના દેશો એ રોશની ઉપરથી ઓળખી જતા હતા કે આ દિશામાં આ સમૃદ્ધ રાષ્ટ્ર આવેલું છે.
સમગ્ર રાજ્યના સ્થાપત્યોમાં સોના ચાંદીના વરખ ચડાવેલા હતા. ટૂંકમાં કહીએ તો કરોડો અબજો રૂપિયાના સ્થાપત્ય હતા અને બધા લોકો મોજ મસ્તીથી, આનંદથી પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. હવે એમાં બને છે એવું કે અવડું મોટું આધિપત્ય, અવડું મોટું સામ્રાજ્ય, અને એ પણ સમૃદ્ધ સામ્રાજ્ય, જ્યાં લક્ષ્મીની, રૂપિયાની કોઈ ખોટ નથી, એવું જબરદસ્ત આ રજવાડું હતું. એટલે ઘણા આક્રમણકારીઓનો ડોળો આ રાજ્યને હડપ કરવાનો હતો. એક દિવસ બને છે એવું કે વિદેશી આક્રમણકારીઓ આ રાજ્ય ઉપર ઓચિંતો હુમલો કરે છે, લોકોના ઘર લૂંટે છે, ગગનચુંબી ઇમારતો મૂકી, હવેલીઓ મૂકી લોકો ભાગે છે. આ લોકો પાસે શસ્ત્રો નહોતા, કારણ કે આખું જીવન એને આરામ, સુખ સુવિધામાં જ પસાર કર્યું હતું. આમ કરતાં કરતાં રાજ્યના કિલ્લા સુધી આ વિદેશી આક્રાંતાઓનું લશ્કર પહોંચી જાય છે અને આ સમયે રાજાને એના એક પ્રધાન સંદેશ આપે છે કે હે રાજવીર, આપણા આંગણે, આપણા રજવાડામાં વિદેશી આક્રાંતાઓએ હુમલો કરી દીધો છે, એટલે આપણે બચવા માટે એનો સામનો કરવો પડશે. રાજાએ તાબડતોબ આદેશ આપ્યો કે આપણા સૈનિકોને તૈયાર કરો. હવે બને છે એવું કે વર્ષો સુધી સુખ સુવિધામાં સમગ્ર રાજ્યના લોકો, નગરજનો રહ્યા હતા, એ સાથે યુદ્ધ પણ લડ્યા નહોતા, એટલે સૈનિકોને પણ યુદ્ધ કૌશલ્ય થોડુંક નબળું પડ્યું હતું. એમની તોપો, તલવારો, હથિયારો ઉપર કાટ ચડી ગયા હતા. એણે એકત્રિત કરેલો બારૂદ એ હવાઈ ગયો હતો અને બહુ થોડી જ દિવસોની અંદર, થોડા સમયની અંદર એ વિદેશી આક્રાંતાઓ આખા રાજ્ય ઉપર પોતાનું આધિપત્ય સ્થાપી દે છે અને રાજાને બંદીવાન બનાવી લે છે અને ખૂબ પીડા આપે છે. નગરના લોકોને પણ એ વિદેશી આક્રાંતાઓ લૂંટફાટ કરે છે, અત્યાચારો કરે છે, અમાનવીય વ્યવહારો બધા ઉપર કરે છે, કેટલી કતલેઆમ કરે છે. રાજા આ બધું જોઈને જેલની અંદર ખૂબ રડે છે, નિશાસા નાખે છે અને મનોમન પોતે જેને માનતા હતા એ ઈષ્ટ શક્તિને એને પ્રાર્થના કરે છે કે હે ઈષ્ટ, મેં તારા માટે કેટલા કેટલા શિલ્પો બનાવ્યા, સ્થાપત્યો બનાવ્યા, મેં તારી આરાધના કરી અને મારા રાજ્ય ઉપર આવો આક્રમણ થયું અને તું કશું પણ ના બોલ્યો, એક મૂક પ્રેક્ષકની જેમ બધું જોયું રાખ્યું. મારું સમગ્ર રાષ્ટ્રનું ધનોત્પનોત નીકળી ગયું અને તું બેઠો બેઠો જોઈ રહ્યો. મેં તને કેટલી સરસ મજાની મૂર્તિની અંદર શણગાર્યો હતો.
તારી રોજ હું આગતા સ્વાગતા કરતો, પણ તું ખરા ટાઈમે મને મદદ ન કરી. આવી રીતના રાજા જેલમાં બેઠા બેઠા પોતાના ઈષ્ટને કણસતો હતો. એવામાં રાજાને ઊંઘ આવી જાય છે અને એ જ રાત્રિએ રાજા જેની પૂજા કરતો હતો, રાજા પોતાનું સર્વસ્વ જેને ઈષ્ટ અધિષ્ઠા માનતા હતા, એ તત્વ એના સ્વપ્નમાં આવે છે અને રાજાને જગાડે છે કે હે રાજન, તું મારી સામે ફરિયાદ કરતો હતો, બીજું તારા રાજ્ય વહીવટનો દોષનો ટોપલો તું મારી ઉપર નાખે છે. થોડા ગુસ્સે થઈને કહે છે કે હે રાજન, તે બહુ મોટી ભૂલ કરી છે. તે તારી પ્રજાને, તે સમગ્ર રાષ્ટ્રને સુખ સુવિધાને સમૃદ્ધિ આપી, એ બાબતે મારે કશું પણ તને કહેવાનું નથી. તારી પાસે આટલી બધી સમૃદ્ધિ છે, ઐશ્વર્ય છે, પણ હે રાજન, આ ધનાઢ્યતાને, આ પ્રભુતાને, આ ઐશ્વર્યને સાચવવા માટે તારી પાસે યુદ્ધ કૌશલ હોવું જોઈએ. તારા નગરજનોની અંદર એક વીર તત્વ ઊભું કરવાનું, એમાં તું સદંતર નિષ્ફળ ગયો છું. મારે તો તને ઠપકો આપવો છે કે તે હજારો અને કરોડો રૂપિયાના સ્થાપત્ય બનાવ્યા, તે મારા નામે ઘણા બધા સ્થાનો બનાવ્યા, પણ એની જગ્યાએ તે એવું કર્યું હોત તો કે આ તારા સમગ્ર રાજ્યમાં દરેક નગરની અંદર યુદ્ધશાળા ખોલી હોત તો તે આ રાજ્યના પરિપક્વ અને યુવાન નર નારીઓને યુદ્ધની તાલીમ આપી હોત તો, લશ્કરી તાલીમ આપી હોત તો તો કદાચ આજે તારા દિવસો જે જેલમાં પસાર થાય છે અને સાથે સાથે તારી પ્રજા બાપડી રીબાય છે એ કશું ન થયું હોત. પણ તું તું એમ જ માને છે કે આ સારા તો જગ ભલા, પણ એવું નથી. આ સમગ્ર સૃષ્ટિની અંદર સ્વાર્થ, સામ્રાજ્યવાદ આવા ઘણા બધા દૂષણો છે. તું ભલે કોઈનું હડપી ન લે, પરંતુ તારું કોક હડપી જાતું હોય તો તારી પાસે એ સામર્થ્ય હોવું જોઈએ કે તારા રાષ્ટ્રની સામે કોઈ આંખ ઊંચી કરીને નજર ન કરી શકે. અને હું ક્યાંય લડવા નથી આવવાનો, તું મારી આરાધના કર, જે પણ કર, હું તો એક તત્વ છું. તારે તારું કામ તારે જ કરવું પડશે, તારું કર્મ તારે જ કરવું પડશે, યુદ્ધ મેદાનની અંદર તારે જ લડવું પડશે. એટલે રાજાને પોતાની ભૂલ સમજાય છે, એને યાદ આવે છે કે મેં કરોડો રૂપિયાના સ્થાપત્ય, શિલ્પી, આ બધું મેં સ્થાપિત કર્યું, રાજ્યની અંદર સુખ સુવિધા ઊભી કરી, મારી પ્રજાને મેં હથેળીમાં રાખી, પણ મારી મોટામાં મોટી નબળાઈ એ છે કે મારી ભૂલ એ છે કે મેં મારી પ્રજાને લડતા ન શીખવાડી, મેં મારી પ્રજાને રાષ્ટ્ર માટે જીવતા ન શીખવાડ્યું. પણ આ પસ્તાવાનો કોઈ પાર ન રહ્યો. પણ હવે શું? આક્રાંતાઓએ તો આધિપત્ય જમાવી દીધું હતું અને રાજા જીવશે કે મરશે એની કોઈ ખબર નહોતી. એટલે એ એના અધિષ્ઠાની સામે બે હાથ જોડીને રડે છે કે હે ઈષ્ટ, તમારી વાત સાચી છે, બે બહુ મોટી ભૂલ કરી છે, હવે પસ્તાવા સિવાય બીજું મારી પાસે નથી. ત્યારે એ ઈષ્ટ, એ રાજાના અધિષ્ઠા એ કહે છે કે હજી તું નિરાશ ન થા, તું ગમે એમ કરીને આ વિદેશી આક્રાંતાના કેદખાનામાંથી છૂટ અને છૂટીને તું બહાર જતો રહે, જંગલોમાં રહે, જંગલમાં રહી તારા જે ગણાગાંઠા સૈનિકો બચી ગયા છે અથવા તો આ રાજ્યના જે રાષ્ટ્રપ્રેમી લોકો છે, જેને ફક્ત દેશ જ મહત્વનો છે, એવા તારા રાજ્યમાં મને ખબર છે ગણાગાંઠા લોકો જ છે, કારણ કે બધાને પોતપોતાનો સ્વાર્થ છે, રાષ્ટ્રનું કે રાજ્યનું જે થવું એ થાય, આપણું ઘર સલામત છે એટલે ઘણું બધું. પણ એ લોકો મૂર્ખાઓ છે કે જ્યારે રાષ્ટ્ર સલામત નહીં હોય ત્યારે તમારું ઘર પણ સલામત નહીં રહે. એટલે રાજા, તું આ બધાને જંગલમાં એકત્રિત કરી અને પછી તું બધી રીતના યુદ્ધ કૌશલમાં પાવધરો બની અને તારા આ છીનવાઈ ગયેલા રાષ્ટ્રને તું ફરીવાર પાછું લે. આવા શુભ આશીર્વાદ આપી અને એ રાજાના ઈષ્ટ હતા, એ અધિષ્ઠા હતા, એ અંતર્ધ્યાન થઈ જાય છે. દોસ્તો, આ પ્રસંગ કથા તો સંપૂર્ણપણે કાલ્પનિક છે, પણ દરેક કલ્પનાઓ કોક સત્ય સાથે જોડાયેલી હોય છે. જે સમાજ, જે સમાજના નાગરિકો ફક્ત એદી અને ભોગ વિલાસમાં પોતાની જિંદગી પસાર કરશે એ રાષ્ટ્રનું સાર્વભૌમત્વ કે એની આઝાદી બહુ સલામત નથી. એટલા માટે સમગ્ર રાષ્ટ્રના દરેક નાગરિકોનું એ ઉત્તરદાયિત્વ છે કે પોતાના રાષ્ટ્રના રક્ષણ માટે એમની પાસે શસ્ત્ર ચલાવવાની સૈનિકની તાલીમ હોવી જોઈએ, એમનું શરીર ખડતલ હોવું જોઈએ, યોગ, વ્યાયામ, આ બધી વસ્તુને કારણે એમનું શરીર તંદુરસ્ત રહેશે અને મજબૂત રહેશે. અને જ્યારે પણ આપણા રાષ્ટ્ર ઉપર કોઈ વિદેશી આક્રાંતાઓ જ્યારે હુમલો કરશે ત્યારે આપણે ફક્ત મૂક પ્રેક્ષકો બની અને સરહદો ઉપર શું થાય છે એના સમાચાર નહીં ફક્ત જોયા કરીએ કે નહીં પોતાના સ્ટેટસ ચડાવ્યા કરીએ, પરંતુ જ્યારે આ માતૃભૂમિને જરૂર પડે ત્યારે આ દેશના સૈનિકો સાથે ખભે ખભો મિલાવીને આ રાષ્ટ્રને સુરક્ષિત રાખવા માટે આપણે આપણા કક્ષા પ્રમાણેનું યોગદાન આપશું. અને આ વિચાર દરેક જનમાનસની અંદર જ્યારે ઉત્પન્ન થશે ત્યારે જ રાષ્ટ્ર સુરક્ષિત રહેશે. બેરખો અને બારૂદ બંને હાથમાં રાખવા પડશે, શાસ્ત્ર અને શસ્ત્ર એ બંને હાથમાં રાખવા પડશે, કારણ કે ભાઈ બિન પ્રીત નહીં ગુસાઈ.
જ્યાં જ્યાં સહિષ્ણુતા, દયા, કરુણા ફક્ત આટલી જ સુફિયાણી વાતો હશે, એ રાષ્ટ્ર બહુ લાંબા સમય સુધી સુરક્ષિત નહીં રહી શકે. રાષ્ટ્રની સીમાના અન્ય લોકોને, જેમની વૃત્તિ રાક્ષસી છે, એવા લોકોને એનો ભય હોવો જોઈએ કે અહીંયા ચાળો કરશું તો આ રાષ્ટ્રના લોકો અને આ રાષ્ટ્રની ફૌજ અમને ઘરેથી ઉપાડી લેશે, આપણે એનો યોગ્ય ઉચિત દંડ આપશે. તો ભય તો રાષ્ટ્રનો હોવો જ જોઈએ અને તો જ આપણો સાચો રાષ્ટ્રપ્રેમ છે. બાકી રાષ્ટ્ર તહેવારોની ઉજવણી ખાલી કરવાથી નહીં, કિલ્લા શણગારવાથી નહીં, પરંતુ જ્યાં સુધી રાષ્ટ્ર પ્રત્યેનું, સાર્વભૌમત્વ પ્રત્યેનું આપણા અંદર એની સુરક્ષા માટે જોમ નહીં આવે, જ્યાં સુધી જે રાષ્ટ્રની અંદર રાષ્ટ્ર ધર્મ સર્વોપરી આ માનસિકતા નહીં કેળવાય, ત્યાં સુધી રાષ્ટ્ર સુરક્ષિત રહે એ બહુ નિશ્ચિત નથી હોતું. ચાલો આપણે સૌ આપણા રાષ્ટ્રના કલ્યાણ માટે, સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આપણી માનસિક વિચારધારાને એ દિશા તરફ લઈ જઈએ. અને અંતે તો દરેક યુદ્ધની પછી બુદ્ધત્વ આવતું હોય છે, એટલે જીવો અને જીવા દો, પરંતુ જીવો અને જીવા દો વચ્ચે જે રાક્ષસી અવરોધો આવતા હોય એને દૂર કરવા એ આપણું કર્તવ્ય છે, આપણો રાષ્ટ્રધર્મ છે. ધન્યવાદ.